હવાર હવારમાં કેવું મસ્તીનું હોય વાતાવરણ. ચાકર આવતી હોય એટલે હમણાં તો ઓછી આવે ચાકર, તો કેવું મસ્તીનું હોય. હા, ટાઈટ ચડે ગઈ. એ તો આગળ ઉઠે જ રહ્યા ને મારું આજે બ્રશ કરવા જાઉં, બ્રશ કરીને પછી મળીએ, કારણ કે દેખાય જેવું ને તટાને મારું આવું કે ને મતલબ હવે બાવા જેવી લાગે. તો વ્યૂ આવું હોય હવાર હવારમાં. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ બધાય દૈરાની. તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગ અને ધ વ્લોગમાં. <laughs> તટાને જો 11 વાગ્યા, નાહી ધોઈને આપણી થઈ ગયા રેડી, બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. એટલે માં ને મારા બાપુ હે બે બીબડી ફોલે, તે કંઈ ફોલીને રાખીએ તો કે ગમે ત્યારે ખાવું હોય કે એ ખાવાનું બનાવીએ એમાં નાખવું કે હોય તો એ કે હલવી પડે ને કાંઈ અમારે કે ટાઈમ નથી જતો હોય કે તે કાંઈ ફોલીએ તો એ બાને અમારો ટાઈમ આવ્યો જાય, નકર ફોલવાનો જે કંઈ એટલો વિચાર નહોતું. તે બે ફોલે, કૃપા બનાવે શાહ મજૂરની દેવાનો ટાણું થયું હતી ને હું અટાણે નાહી ધોવાને આવી તો હાલો આજ સવારની બ્લોગિંગની શરૂઆત નહોતી કરી, કામના વાહે ઉતા તે કંઈ ખાસ કામ નહોતું, બસ જે નોર્મલ હોય ને હંજવારી પોતા ઠામ ને રાંધવાનું એના વાહે હોય સવારમાં, કારણ કે નિહારી જવું હોય, મામાની કામનું જવાનું હોય, અમારે બધાની સવારમાં નાસ્તો હોય કે બીજું કંઈ ઓલું ન હોય કે પછી મારા બાપાની ને માની દવા પીવાની હોય એટલે સવારમાં એ જ હોય રાંધવાનું ના તે એ બધું. તારો તમને બધાને બરોબર દેખાડવા. બાપા એ મલકની ફોલે લીધી માંડવી, કઈ સા પાણી પી લીધા.
હજી ખોલવાનું ચાલુ છે. અમારે હીરાલાલ ચા પીએ.
હા, હીરાલાલ ચા પીએ.
બિયારણ વિભાગ છે અમારા હીરાલાલને ખેતી વિભાગ છે, એ ખેતીનું કરે.
હા.
અમારા ફઈબાને બિયારણ વિભાગ.
હા, કોઈ દીકરાની કઈ તો જ્યાં હર્ષનું ટિફિન ભરાય ને આમ વારે ભઠ્ઠામાં સાવ ન કરવા મળ્યો. આપણા રોટલા રેડી થઈ ગયા તૈયાર.
આવી ગયા. હીરાલેરી કામ લીધું જો, મગોટું હારવાનું કાંઈ. આ મગોટું બધું હેનાથી હારે ને એક ઢાળી એમ નાખવું તે, કારણ કે આ ખેતર ખાલી થઈ જાય ને તો પછી આપણે આ જોઈએ કામ વાવવાનું થાય. એવું શાયદ ગદમ થાય એવું ન વાવે હગી આપણે, તે જવાયર વાવે કે ખડ વાવવું કે ગાયું ને ભીહું હાટું લીલોતરી થઈ જાય કે થોડી નાખવા હાટું થઈને હાટું. આથી આગળ ભરતો જાય હીરાલાલને, પછી વા નાખતા જઈએ કે. આ નાખતા જઈએ એક ઢારિયામાં. ને વાં લે મામી કરે ગાયોને ભીહોને પાણી. નાજો સાણા થાય પાંચ થોડાક. તો જા અમે નારિયેળ ફોલવાનું કામ કરી, બહુ વહેમું હે, લીલા નારિયેળ છે ને એટલે કેવરા એટલા કર્યા ને એટલા બાકી. આ તમે જોવે ને લાગતું જ હે કે કેટલા હાજા અમે નારિયેળ કે ફોયલા. જો અટાણે એટલા હાજા નારિયેળ તગારું ભરીને ફોયલા, કારણ કે કાલે હે નિવેદ કરવાના. તે પછી ને પાછા કાંઈ લીલા નારિયેળ હતા ને તે ફોલવામાં કેવરાવતા હતા. ત્રિકમીથી ટ્રાય કરી, પછી ઓલો કારણ કે ડિસમિસી ટ્રાય કરી, ન રહે. પછી બે હાથું ખેસે ખેસે ને માંડ માંડ ઓલા કે લીલા નારિયેળ ને ઘડીકમાં ઓલા થાય નહીં, ફોલવા બહુ વહેમાં પડે એમ કે. તે પછી અડધી કલાક થઈને હું ને મામો બે લઈ ગયા તો ફોલાઈ ગયા, તગારું ભરાઈ ગયું. એ કાલે પછી નિવેદ કરવા એ તારીખે. મને પહેલાં એવું હતું કે કાલે અટાણે ડોગા અપડાવવાના રે, કાલે શાયદ હું કા જવા પહેલાં પહેલાં હું કા ઓલો કરી પર કે અટાણે કરી નાખી, હવારે પાછું વહેમું લાગી કે. તો હાસુ કા અટાણે અડધી કલાક લાગી તો હવારે પછી કરવા નિવેદ કરવા જાય તાર બેસીએ તો કારા કામ દુખે. એ વાટું જો અટાણે કચરો થઈ પડ્યો ના તગારું ભર્યું, આનીથી કરી ન થઈ, ડીસમીસી કરતા તો નહોતો થતું ઘડીકમાં. ને આપણી જે રાંધવાની તૈયારી કરીએ. હું ફરી વારવા નથી પણ ફર્યું ન વાર્યું, કૃપાબેન ફર્યું વારે, કારણ કે કામ કે તાકતવાળું હોય ને એની કામનું હોય કે. તે બધા કે વર્ષા કાં, વર્ષા કાં, તો હું ઉપર હતી, કારણ કે હું લાઈવ થતી હતી ને ઓલું બધું કરતી હતી કે વર્ષા તારા વગર કામ નહીં થાય, તું આવી. તમે હેઠે આવ્યા નાગરે કામ કર્યું બધું. તો ભીંડાનું શાક બનાવે ને આપણે જઈએ રોટલા કરવા. માએ તો હંજરો કે દીધો. આપણે રોટલાની તૈયારી કરીને મામે શાક વઘારવા.
તો જો રોટલા આપણા બને ગયા. પછી આમાં આપણે બનાવ્યો છે હંભારો કોબીનો ને મરચાંનો. અરે ધુવા ધુવા બધું. તો આમાં એ હે હંભારો ને આમાં છે આપણું ભીંડાનું શાક વઘાર્યું. ને બપોરનું થોડુંક શાક પડ્યું, હરેગવાનું રીંગણા બટેટાનું મિક્સમાં બનાવ્યું હતું, થોડાક વટાણા નાખીને મસ્તીનું બન્યું હતું, તો એ પણ હે. હાલો, તમારે કોઈને ખાવું હોય તો. હાલો, તો ખાવાનું ટાણું થઈ ગયું, તે બધા ખાઈ લે વહેલા હોય, કારણ કે સવારે બપોરે ખાધું નહોતું, એ ભૂખ લાગી ગઈ ને પાર્થે ટ્રેક્ટર આપવા ગયો તો એ પણ સવારનું એની પર ભૂખ, મતલબ એ પણ થોડોક એની પર ભૂખ લાગી હતી. હાલો, બધા બેસી જાય, ઓલા બધા હારે. હું કાલો હું ફોન ચાર્જિંગમાં મેલતા, હું કાલો થોડોક ઉતારતી જા. હાલો ખાવા. આજના વ્લોગમાં બસ એટલું જ હતું. ઉમ્મીદ છે કે તમને બધાને વ્લોગ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો યાદથી સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવામાં વાર નહીં લાગે અને જરૂરથી જરૂર કમેન્ટ કરજો. તો આજ જો ખાવામાં ભીંડાની શાક હતું, હંભારો, પછી બપોરનું શાક હતું, હરેગવાનું નહીં, તમે તમને બહુ જ કીધું હતું, ચાલ કહેવાનું હતું, રોટલા રોટલીની બધું હતું, શાક દૂધ ખાઈને મજા આવી. એકદમ સાદું સિમ્પલ હતું શાક ને રોટલા, બીજું કાંઈ ખાસ બનાવ્યું નહોતું. ના જો વયસમાં મારા બાપાની મહેમાન આવ્યા હતા વાવડ કાઢવા કે વડારેથી ને બધે, તો એ બધું કર્યું. ઘડીક વાર બેઠા હતા, પછી અટાણે ખાઈ પીએ બધા બધા પોતપોતાની પથારીમાં, કારણ કે થાકે ગઈ સવારથી સાંજ સુધી કામ કંઈક ને કંઈક હોય જ, ખેતરનું હોય અથવા ઘરનું હોય ને એ બધું. અટાણે મસ્તીનું સિરિયલ આવે ગણેશજીનું, તે બધા બધા તો નહીં પણ માન કૃપા જોહે. મને જો ઓલું થાય તો હું જોઈ થોડીક વાર, પછી હું હુવે છે, કારણ કે આજ હમણાં બે ત્રણ દી થયા ના હાથ દુખતો હતો, આકોનો દુખતો હતો, એ માટે તો હવે આ શરૂઆત થઈ ગઈ. માથું આજ દુખતું હતું, અટાણે પડે છે દુખે, જો ઉતર્યું જ નહીં. બપોરે હું હુવે ગઈ ત્યાં જ ખબર નહીં કાં હોય, બપોરે કોઈ દી પણ ન હુવા, આજ ખબર નહીં કાં હોય, નીંદર એવી સરે ગઈ હતી ને વાત પૂછું તે તો હું માથું ઉતરી જાય, પણ આજ માથા તો એવી કાવા લેવી રહ્યા ને કે ન ઉતરે એટલે ન જ ઉતરે, તો અટાણે પછી હુવે જાય તો શાયદ ઉતરે જવું હોય તો ઉતરે જાય. તો બસ એ જ હતું. આપણે બધા નેક્સ્ટ બ્લોગમાં મળીશું બધાય. Thank you so much vlogs જોવા માટે, એટલો સપોર્ટ કરવા માટે હંમેશા. અને તમારે કેવા વ્લોગ્સ જોઈએ એ તમે કમેન્ટમાં કીજો, કે જે અટાણે હું રેગ્યુલર જેવા ઉતારે એ ગમે કે કંઈ તમારે ડિફરન્ટ વ્લોગમાં જોઈએ તો એ મને કમેન્ટમાં જરૂર જણાવજો, તો એ પ્રમાણે હું વ્લોગ્સ જરૂર બનાવીશ. Thank you so much. Bye bye, take care.